દાંતીવાડાના ડાંગીયા નજીક અકસ્માત, બે ના મોત. ડાંગિયા વાગરોળ વચ્ચે બાઇક અને કાર વચ્ચે સર્જાયો હતો અકસ્માત. બંને મૃતક ડાંગિયા ગામના પતિ પત્ની હોવાનું આવ્યું સામે. અકસ્માતમાં પતિ પત્નીનું થયું મોત. ઘટનાને લઈ વિસ્તારમાં મચી ચકચાર. ઘટનાને લઈ બ્રાહ્મણ પરિવારમાં શોકનું માતમ. દાંતીવાડાના ડાંગિયા નજીક અકસ્માત, બે ના મોત. ડાંગિયા વાગરોળ વચ્ચે બાઇક અને કાર વચ્ચે સર્જાયો હતો અકસ્માત. બંને મૃતક ડાગિયા ગામના પતિ પત્ની હોવાનું આવ્યું સામે. અકસ્માતમાં પતિ પત્નીનું થયું મોત. ઘટનાને લઈ વિસ્તારમાં મચી ચકચાર. ઘટનાને લઈ બ્રાહ્મણ પરિવારમાં શોકનું માતમ. દાંતીવાડાના ડાંગિયા નજીક અકસ્માત, બે ના મોત. ડાંગિયા વાગરોળ વચ્ચે બાઇક અને કાર વચ્ચે સર્જાયો હતો અકસ્માત. બંને મૃતક ડાગિયા ગામના પતિ પત્ની હોવાનું આવ્યું સામે. અકસ્માતમાં પતિ પત્નીનું થયું મોત. ઘટનાને લઈ વિસ્તારમાં મચી ચકચાર. ઘટનાને લઈ બ્રાહ્મણ પરિવારમાં શોકનું માતમ.